ઠીક, હાલ્યા રાખ. એટલે એમાં મારી લાલ લાઈટ છે થોડીક, મા બાપ તરીકે બેઠેલાને. હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે. આપણી દીકરી ક્યાંય શહેરમાં ભણતી હોય, આપણી નબળી સ્થિતિ હોય માપની, અને આપણે 2-3 હજાર રૂપિયાનો નોકિયાનો ફોન દીધો હોય બટનવાળો, આટો દેવા આવે 100 મહિને, અને એની પાસે 50,000નો એપલનો ફોન હોય ને, તો મા બાપ તરીકે આપણે પૂછવું જોઈએ, બેટા આ ફોન કોનો? એટલે તરત જ કે મારી બેનપણીનો છે. તો મા બાપ તરીકે એક મારી વિનંતી છે, એ દીકરીને એમ કહેજો કે બેટા આપણે નાના માણસી પણ કમાવું તો તને આથીને ફોન હારો લઈ દેવું, તો અમારો કાળજાનો કટકો છો. આ ફોન એ દીકરીને પાછો આપી દેજે, આપણે આ ફોન ન રખાય. એટલું કહીને મોકલીને પછી પાછી 2 મહિના પછી આવે ને પાછો એના કરતાં 3 આંગળ લાંબો ફોન હોય ને લાખ રૂપિયાનો, આપણે પૂછીએ આ કેનો ફોન? અમારી બીજી બેનપણીનો છે. કોઈ દીકરીની મસ્કરી નથી કરતો હું, આ પહેલાં એક વાત સમજી લેજો, કોઈ મા બાપને ઉતારી પાડવાની મારી વાત નથી, મારી વાત થોડીક સમજવા માટેની છે. એ દીકરીને એમ સમજાવજો, હજી કાસું માનસ હોય એનું, ઘણી વખત છેતરાઈ જાય, ઘણી વખત ન થવાનું થઈ જાય, ઘણી વખત ન જવાનું હોય ત્યાં વયું જવાય છે, અને પછી પસ્તાવાના દરિયામાં જિંદગીભર ડૂબકા ખાવા પડે છે, અને છેલ્લે દીકરીને આપઘાતનો રસ્તો લેવો પડે છે, અને ન થવાના જુલમ એ દીકરી માથે થાય છે, અને મા બાપને જિંદગીભર નીસું જોઈને જીવવું પડે છે. એમ મારી આ વિનંતી છે. એ દીકરીને એમ કહેજો કે બેટા આ ફોન પાછો દઈ દેજે, અને બેટા આ તારી બીજી બેનપણીનો હોય તો સારું, કાંઈ વાંધો નહીં, નકર મારી કહેવાનો હેતુ છે બેનપણી ન હોય, ઘણી વખત બેનપણ હોય વાંહે જતી રહેશે, નહીં જવાનું હોય ત્યાં હું તમે નહીં જઈ શકીએ. આ બહુ વિચારવાનો મુદ્દો છે. કોઈની ઉતારી પડવાની દીકરીની વાત નથી. દીકરી મહાન છે, દીકરો મહાન છે, આ દેશ મહાન છે, પણ ક્યાંક વિચાર ઓછો નથી થયો ને એ હોત જવાબદારી જોવાની મારી તમારી વાત છે. આ વિચારવું જોઈએ. પછી મેં એ છોકરીને કીધું, મેં કીધું એમ નથી બેન, પણ આ તારા પેન્ટ તૂટલા છે ને, એટલે મને થયું કે આ તૂટલા કપડાં કેમ પહેર્યા છે, ગરીબ માણસ છોકરા હોય તો પહેર્યા હોય ને. તો મને કે દાદા આ ડિઝાઇન છે, ફેશન. હે, આ કેટલાનું? મને કે 10નું પેન્ટ, 5નું ટી શર્ટ, તૂટલું. અરે ડોહા, મને કે આ વન પીસ જ હોય આખા શોરૂમમાં, વન પીસ એટલે એક, એ માર્યું બીજું ન હોય. મેં કીધું હું વાત છે? મને કે હા, હજી આથી તૂટલું મોટું વધારાનું તૂટલું હોત આવે. તો મેં કે આ માપે રાખ્યું સારું છે.
મેં કીધું તમે ક્યાં ઉતરવાની છે? કે બોમ્બે. મેં કીધું બોમ્બે? હા. એટલે પછી મેં કીધું અમારે મિસિસ ત્યાં છે. એટલે એ છોકરી સમજી ગઈ કે આ થોડો હોશિયાર લાગે છે. કે મિસિસ? મેં કીધું મિસિસ છોકરાની માં, મમ્મી એની ડોહી, અમારે ઘેરેથી ઘરવાળી, પત્ની, બાયડી. માં કીધું મારી ગાડી ત્યાં એરોડ્રામમાં પડી છે અને અમારા મિસિસ ત્યાં છે, એટલે એ અમે બે મોર બેસીશું, તમે તેની વાહે બેસજો ને આવો મોટી ખીલોરી ગોંડલ તાલુકાનું. ત્યાં આપણે ગાવું રાખીએ છીએ, માખણ ખાઓ, ઘી ખાઓ, દહીં ખાઓ, દૂધ ખાઓ, રીંગણાનું ભરથું, બાજરાનો રોટલો, રંઢા જેવું થઈ જાઓ. 4-5 દી 15 દી રોકાવ ત્યાં. તો મને કે ત્યાં શું? મેં કે આ તમે જે ડિઝાઇનમાં અટાણે વાતું કરો છો ને 15,000નું અમારું આ છે, આ ડિઝાઇનમાં તમે શારીભાઈ મોટા થયા. નાના હતા અમે શારીભાઈ આ ડિઝાઇન જ પહેરતા હતા. મારા બાપુજી એ ડિઝાઇન પહેરતા નાના હતા, એના બાપા એ ડિઝાઇનમાં જ મોટા થયા. મને કે હું વાત કરું? મેં કે અમારા આખા ગામમાં નાના છોકરા બધા આ ડિઝાઇન જ પહેરતા. મને કે ઓહો હો હો, તમારા ગામની સમૃદ્ધિ કેટલી? મેં કે માપ બારી, ખિસ્સામાં આંગળા હોહરવા જાય, બાયપાસ. ભગવાને સારું પહેરવા દીધું છે, સારું પહેરો, સુંદર પહેરો, સ્વચ્છ પહેરો, કિંમતી પહેરો, પણ એવા વસ્ત્ર ન પહેરો કે આપણા અંગ ઉપાંગ દેખાય, એવા નબળા વસ્ત્ર ન પહેરો. ઠીક છે, કાંઈ વાંધો નહીં. ભોજા ભગતનો એક પ્રશ્ન એટલે પૂરું કરું ભાઈ, લઈ લો. આ એક મનસુખ, આ પાંચ. હું કહું ફરમાઈ શકે? હા તો લઈ લો. ને મારે પૂછવું પડે, અમારો માલિક સોવટિયા છે, સોવટિયાના માલિક પાછા તમે છો, એ તો 100% ને પણ.